જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિજયા એકાદશીની કથા શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે વિજયા એકાદશી કયા દિવસે ઉજવવાની છે તથા પારણ સમય કયો છે, પારણ કયા દિવસે કરવાનું છે અને મહત્ત્વ શું છે એ પણ આપણે શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તો તમે એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. મહા મહિનાના વદ પક્ષની એકાદશીને વિજયા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. વ્યક્તિ પોતાના કામમાં સફળતા મેળવવા માટે અને દરેક કામમાં અને દુશ્મનો પર વિજય મેળવવા માટે શ્રદ્ધાળુ આ એકાદશીનું વ્રત અવશ્ય કરે છે. પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં વિજયા એકાદશીનું વર્ણન મળે છે. જો કોઈ વ્યક્તિ પોતાના દુશ્મનોથી ઘેરાયેલા રહેશે તો પોતાના દુશ્મનોથી છુટકારો મેળવવા માટે વિજયા એકાદશીનું વ્રત ખાસ કરવું જોઈએ. વિજયા એકાદશીનું મહત્ત્વ સાંભળવા અને વાંચવા માત્રથી લોકોના બધા જ પાપ ધોવાઈ જાય છે અને એમના આત્મબળમાં પણ વધારો થાય છે. જે વ્યક્તિ વિજયા એકાદશીનું વ્રત રાખે છે એના શુભ કાર્યોમાં વધારો થાય છે અને એને મનપસંદ ફળ મળે છે. એની સાથે જ એના દુઃખોનો પણ નાશ થાય છે. આ શુભ દિવસ ઉપર વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, કેમ કે દરેક એકાદશી ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. તેથી આ દિવસે સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાની સાથે જ આ કથા પણ ખાસ શ્રવણ કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. જો તમે કથા શ્રવણ નથી કરતા અને ફક્ત પૂજા કરો છો તો પૂરું ફળ મળતું નથી, અને જે લોકો વ્રત નથી કરતા તે લોકો પણ આ કથા શ્રવણ કરશે તો તેઓ પણ પુણ્યના ભાગીદાર થશે. તેથી જો તમે વ્રત ન કરતા હોવ તો પણ તમારે આ કથા ખાસ શ્રવણ કરવી જોઈએ. વિજયા એકાદશી પર પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત રાખવાથી તથા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી અને કથા શ્રવણ કરવાથી વ્યક્તિને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળે છે. વ્યક્તિના બધા પાપ નાશ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુનું ધામ પ્રાપ્ત થાય છે. પવિત્ર નદી પર ભગવાન શ્રી વિષ્ણુના મંત્રોનો જાપ કરવામાં આવે છે કે કથા વાંચવામાં આવે છે, તેનાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને જીવન જીવવાની શક્તિ મળે છે, માનસિક શાંતિ મળે છે અને આધ્યાત્મમાં ઉન્નતિ થાય છે. હવે આપણે વિજયા એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. પુરાણો અનુસાર આ કથાનો સંબંધ ભગવાન શ્રી રામ સાથે છે. દ્વાપર યુગમાં પાંડવોએ વિજયા એકાદશીના મહત્વ વિશે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પાંડવ, સૌથી પહેલાં બ્રહ્માજી પાસેથી નારદ મુનિએ મહામહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા વિશે પૂછ્યું અને આ વ્રતનું મહત્વ પણ પૂછ્યું. તે જ કથા અને મહત્વ હું તમને કહું છું. ત્રેતાયુગની વાત છે, જ્યારે રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું ત્યારે ભગવાન શ્રી રામ માતા સીતાને છોડાવવા માટે ચિંતિત હતા, કેમ કે ભગવાન શ્રી રામ અને લંકા વચ્ચે વિશાળ સાગર ઊભો હતો. બધા જ વિચારી રહ્યા હતા કે આ સમુદ્રને પાર કેવી રીતે જવું, આખરે કઈ રીતે આ સમુદ્રને પાર કરવામાં આવશે. આ સાગરને પાર કરવાના ઉપાય માટે લક્ષ્મણ ભગવાને કહ્યું કે અહીંયાથી અડધા યોજનની દૂરી પર મુનિવર નિવાસ કરે છે, એમની પાસે આ સમસ્યાનો ઉપાય જરૂર હશે. આટલું સાંભળી ભગવાન શ્રીરામ મુનિવર પાસે ગયા. એમને પ્રણામ કરીને પોતાની સમસ્યા જણાવી. ભગવાન શ્રીરામની સમસ્યાને સાંભળીને મુનિએ કહ્યું કે મહામહિનાની કૃષ્ણ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ વિજયા એકાદશી છે. એકાદશીના દિવસે તમે અને તમારી પૂરી સેનાઓએ સાચા મનથી વ્રત કરવું તો તમને સમુદ્ર પાર કરવામાં સફળતા મળી શકે છે. આ વ્રતને કરવાથી વ્યક્તિને પોતાના દુશ્મનો ઉપર વિજય મળે છે. મહામહિનાની એકાદશી ઉપર મુનિવર દ્વારા બતાવવામાં આવેલી વિધિ મુજબ ભગવાન શ્રીરામની સાથે જ પૂરી સેનાએ પણ વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું, ઉપવાસ રાખ્યો હતો અને પૂજા કરી હતી. ત્યારબાદ વાનર સેનાએ રામ સેતુનું નિર્માણ કરીને લંકામાં પ્રસ્થાન કર્યું અને રાવણ ઉપર વિજય મેળવ્યો હતો. તો ભક્તો, આટલું મહત્ત્વ છે વિજયા એકાદશીના વ્રતનું અને કથાનું. ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથાનું શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય શ્રી રામ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.